વડા પાવ માટે સ્પેશિયલ સૂકી ચટણી બનાવી લઈએ. ચટણી માટે પેનમાં અડધી ચમચી જેટલું તેલ, મગફળીના દાણા, તલ, સૂકા મરચાં અને લસણ એડ કરી 1 મિનિટ માટે સાતળી લઈશું. પછી ઠંડુ પડે એટલે મિક્સી જારમાં એડ કરી મિક્સી ચાલુ બંધ ચાલુ બંધ કરી ક્રશ કરી લેવાનું છે. હવે તેમાં કાશ્મીરી લાલ મરચાંનો પાવડર અને મીઠું એડ કરી ફરીથી એકવાર મિક્સી ચલાવી લઈશું. હવે બેટર માટે ચણાના લોટમાં હળદર, મીઠું, મરી પાવડર, અજમો અને પાણી એડ કરી સેમી થીક બેટર રેડી કરવાનું છે અને 15 મિનિટ માટે સાઈડમાં મૂકીએ. વડા માટે પેનમાં તેલ, હિંગ, રાઈ, મીઠા લીમડાના પાન, આદુ, મરચાં, લસણ બારીક ક્રશ કરેલા એડ કરી 1 મિનિટ માટે સાતળી. પછી તેમાં હળદર, મીઠું, થોડુંક લાલ મરચું પાવડર અને સહેજ ગરમ મસાલો એડ કરી 1 મિનિટ માટે સાતળીએ. ત્યારબાદ આ મિશ્રણને બાફેલ બટાટામાં એડ કરીને સાથે તેમાં કોથમીર અને લીંબુનો રસ એડ કરી સારી રીતે મિક્સ કરી મીડિયમ સાઇઝના ગોળા બનાવી લેવાના છે. હવે ચણાના લોટના બેટરમાં સારી રીતે ડીપ કરીને ગરમ તેલમાં ફ્રાય કરવાના છે. આ રીતે બધા વડા તળી લેવાના છે. હવે પાવને વચ્ચેથી કટ કરીને તેના પર થોડી સૂકી ચટણી લગાવીશું. વધુ તીખાસ માટે તમે ગ્રીન ચટણી પણ લગાવી શકો છો. હવે તેના પર વડું અને મરચું મૂકીને ગરમા ગરમ વડાપાવ સર્વ કરો. Enjoy. Follow for more recipe.